હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય વિજ્ઞાનમાં બીજું ચેપ્ટર પ્રાણીઓમાં પોષણ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રાણીઓમાં પોષણ જેનું સ્વાધ્યાય સોલ્યુશન. ઘણા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, પાઠની સમજૂતી અમારે જોતી હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા પાઠમાં પણ ચર્ચા કરી હતી અને હજી પણ કહી દઉં કે વિજ્ઞાન સરસ મજાનું ફેનિલ સર દ્વારા સમજાવવામાં આવ્યું છે, બરાબર? એકવાર તમે સમજશો એટલે કમ્પ્લીટલી યાદ રહી જશે. ગણિત છે મેથ્સ એ જય સર દ્વારા, સામાજિક વિજ્ઞાન છે એસએસ એ પરેશ સર દ્વારા, આ સિવાય ગુજરાતી, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, બરાબર? તો ટૂંકમાં તમને બધા જ વિષયના વિડીયો સરળતાથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરશો ને ક્યાંથી મળશે હું તમને જણાવું. તો લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો એક ખાલી જગ્યા પૂરો, એમાં પેલું ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ મનુષ્યના પોષણ માટેના મુખ્ય તબક્કા છે. તો પેલા અંતઃગ્રહણ, બીજામાં પાચન, ત્રીજામાં શોષણ, ચોથામાં સ્વાંગીકરણ અને પાંચમામાં મળોત્સર્જન. યકૃત માનવ શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. વિદ્યાર્થી મિત્રો, એનું વજન આશરે 1.5 કિલોગ્રામ જેટલું હોય છે. જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે, જેને જઠર રસ કહેવાય. નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે, જેને રસાંકુરો કહે છે. અમીબા તેના ખોરાકનું પાચન અન્નધાનીમાં કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ બધી જ વસ્તુઓ જોઈએ છે, બરાબર? આપણે જે વાત કરીએ પ્રમાણે તો Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષાના સમયે પરીક્ષાનું અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો ત્યાં જે ડાઉનલોડ કરો, આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, જેમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મેળવી લો, બરાબર? એમાં ધોરણ પ્રમાણે તમને પીડીએફ મળી જશે બધાની. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરવાનું, સાતમાના વિષય ખુલે એમાં પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં તમારા વિષયમાં પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. એટલે 3થી 12 ધોરણના છે, એટલે તમારા મિત્રો, સગા સંબંધી, આસપાસના મિત્રોને ચોક્કસથી જાણ કરવી અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવી.
તો સાચા વિધાન સામે ટી પર અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. તો તમને આ રીતે આપેલું હોય છે. પેલું સ્ટાર્ચનું પાચન જઠરમાં શરૂ થાય છે, તો શું કરવાનું? એફ પર નિશાની એમ. જીભ લાળ રસને ખોરાકમાં ભેળવવામાં મદદ કરે, તો ટી ઉપર નિશાની. પિત્તાશય થોડોક સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, ખરું. વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડાક સમય માટે ચાવે છે, તો ખરું, ટી. સાચો વિકલ્પ પસંદ કરો. ચરબીનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે. અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે મોટા આંતરડામાં થાય છે. કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. તો કાર્બોદિત શર્કરા ગ્લુકોઝ એનું વિઘટન થતા પ્રોટીન, એનું વિઘટન થતા એમિનો એસિડ અને ચરબીનું વિઘટન થતા ફેટી એસિડ અને ગ્લિસરોલ. પાંચમું, રસાંકુરો એટલે શું? તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે, તેને રસાંકુરો શોષણ કેન્દ્રો કહે છે. એનું સ્થાન, રસાંકુરો નાના આંતરડાની અંદરની દિવાલમાં આવેલા છે. કાર્ય, રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે, આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. છઠ્ઠું, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે મદદરૂપ થાય છે? તો પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે. તે નાના આંતરડામાં થતા ચરબીના પાચનમાં મદદ કરે છે. સાતમું, એવા કયા કાર્બોદિત ઘટકો છે જેનું વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે પરંતુ મનુષ્યો કરી શકતા નથી, શા માટે? તો ઘાસમાં સેલ્યુલોઝ નામનો કાર્બોદિત હોય છે. વાગોળનાર પ્રાણીઓ સેલ્યુલોઝ પચાવી શકે છે, જ્યારે મનુષ્ય સેલ્યુલોઝ પાચન કરી શકતા નથી. કારણ કે ગાય, ભેંસ, ઊંટ, બકરી, હરણ જેવા વાગોળનાર પ્રાણીઓમાં નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી છે, જેને અંધાંત્ર આમાશય કહે છે. અહીં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા સેલ્યુલેઝ નામના આવેલા હોય છે, જે મનુષ્યમાં નથી આવેલા. આથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝને પચાવી શકે છે. આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો ગ્લુકોઝ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તેના પાચનના તબક્કામાંથી પસાર થવાની જરૂર નથી. તે સીધો જ રુધિરમાં શોષાઈ શકે તેવો પદાર્થ છે. ગ્લુકોઝ રુધિરમાં શોષાઈ શરીરના કોષોમાં ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે, તેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. નવમું, આપેલ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સામેલ છે?
તો ખોરાકનું શોષણ તો નાનું આંતરડું, ખોરાક ચાવવાની ક્રિયા મુખગુહા, બેક્ટેરિયાને મારવાની ક્રિયા જઠર, ખોરાકનું સંપૂર્ણ પાચન નાનું આંતરડું, મળ નિર્માણ મોટું આંતરડું. દસમું, અમીબા અને મનુષ્યના પોષણમાં એક એક સામ્યતા અને જુદાપણું જણાવો. તો અમીબા અને મનુષ્યના પાચનમાં સામ્યતા, બંને ખોરાક ગ્રહણ કરે છે, પાચક રસો દ્વારા ખોરાક પાચન કરે છે, પચેલા ખોરાકનું શોષણ કરે છે અને અપાચિત ખોરાકને શરીરમાંથી નિકાલ કરે છે. બંનેમાં પ્રાણીસમ પોષણ પદ્ધતિ છે. અમીબા અને મનુષ્યના પાચનમાં જુદાપણું. અમીબા એકકોષી પ્રાણી છે, તેને મનુષ્યની જેમ સુવિકસિત અને જુદા જુદા પાચન અંગો ધરાવતું પાચન તંત્ર નથી. જ્યારે મનુષ્ય બહુકોષી પ્રાણી છે, તેને સુવિકસિત અને જુદા જુદા પાચન અંગો ધરાવતું પાચન તંત્ર હોય છે. કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે તમારે જોડવાનું છે. તો લાળ ગ્રંથિ લાળ રસનો સ્ત્રાવ કરશે, જઠર HCl એસિડનો સ્ત્રાવ કરશે, યકૃત પિત્તરસનો સ્ત્રાવ, મળાશય શું કરશે? તો કે મળનો અપાચિત ખોરાકનો સંગ્રહ, એટલે કે અપાચિત ખોરાક એટલે મળનો સંગ્રહ. નાનું આંતરડું છે વિદ્યાર્થી મિત્રો એ પાચન પૂર્ણ થાય છે, મોટું આંતરડું પાણીનું શોષણ કરે છે, બરાબર. અને મળદ્વાર જો તમને આપેલું હોય તો તમે શું લખશો? મળનો ત્યાગ લખશો, બરાબર. તો આ રીતે આપણે જોવાનું છે ખાસ. ત્યાર પછી પાચન તંત્ર દર્શાવતી આકૃતિમાં 2.11નું નામ નિર્દેશન કરો. તો અહીંયા જીભ, મુખ, અન્નળી, યકૃત, પિત્તાશય, સ્વાદુપિંડ, આંત્રપુચ્છ, મળદ્વાર, મોટું આંતરડું, નાનું આંતરડું, જઠર વગેરે. શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ છીએ? ચર્ચા કરો. તો માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝ આપણે માટે અપાચ્ય પદાર્થ છે. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ સેલ્યુલોઝ, ખનિજ ક્ષારો અને વિટામિન થોડાક પ્રમાણમાં મળે, પરંતુ ખોરાકના બધા ઘટકો મળે નહીં. કાર્બોદિત, ચરબી અને પ્રોટીન જેવા અગત્યના ઘટકો વગર અસ્તિત્વ ટકાવવું શક્ય નથી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, આ બધાની તમારે પીડીએફ જોતી હોય તો મેં જે વાત કરી એમ એપ્લિકેશનમાં જઈને તમે મેળવી શકશો, બરાબર. ત્યાં એપ્લિકેશન જે છે, બરાબર, ડાઉનલોડ કરી પેડ કોર્સમાં તમે મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.